હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, નાસ્તા તો તમે ઘણી બધી વાર બનાવ્યા જ હશે, જેમ કે ઘઉંના લોટનો છે, સોજી છે, મેદો છે, ચણાનો લોટ છે કે પછી મકાઈનો લોટ હોય. આ બધા જ લોટના નાસ્તા તમે ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ શું તમે બાજરીના લોટનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે ખરો? નહીં ને? તો બસ આજે આપણે બાજરીના લોટનો નવો જ નાસ્તો બનાવવાના છીએ, જે આપણી હેલ્થ માટે હેલ્ધી તો છે જ, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે અને તે પણ ઉપરથી એકદમ ક્રિસ્પી છે પણ અંદરથી એકદમ સોફ્ટ છે. અને આમ પણ જો આ બધા તહેવારોમાં તમે ગળ્યું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય ને, તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક કપ બાજરીનો લોટ, સાથે જ લઈશું બે ચમચી ચણાનો લોટ. તો ચણાનો લોટ રેગ્યુલર એટલે કે જે ઝીણો લોટ આવે છે ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. અને ચણાનો લોટ શા માટે એડ કરવાનો છે તે પણ હું તમને આગળ બતાવું છું. સાથે એડ કરીશું એક ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને પછી જ એડ કરીશું. સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ. સાથે જ એડ કરીશું એક ચમચી ખાંડ. સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. તો લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ એડ કરવાના. સાથે જ એડ કરીશું મોયણ માટે બે ચમચા જેટલું તેલ. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો આ નાસ્તો તમે એકવાર બનાવીને ખાઈ લીધો ને, તો સમજો કે જ્યારે જ્યારે તમારા ઘરમાં બાજરીનો લોટ પડ્યો હશે ને, ત્યારે તમે આ નાસ્તો બનાવવાનું એકવાર તો વિચારશો જ, તે હું ગેરંટી સાથે કહું છું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સોફ્ટ તેવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, લોટ બાંધવાની વાત આવે એટલે લોટ ઢીલો બાંધવો કે પછી કઠણ તે પ્રશ્ન ઊભો થાય છે. તો હું તમને કહી દઉં છું કે લોટ વધારે પડતો ઢીલો પણ ન હોવો જોઈએ અને વધારે પડતો કઠણ પણ ન હોવો જોઈએ. મતલબ કે આપણે જ્યારે વડાનો લોટ બાંધીએ છીએ ને, બસ તેવો જ લોટ તમારે બાંધીને તૈયાર કરી લેવાનો છે.
તો આ જુઓ, સોફ્ટ તેવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ચોપર અને ચોપરમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ, જેના મેં ફોતરા કાઢી લીધા છે. હવે ડુંગળીનો પાછળનો ભાગ કાઢી ડુંગળીને આ રીતે રફલી કટ કરીને પછી જ એડ કરીશું. સાથે જ લઈશું બે તીખા લીલા મરચાં. તો મરચાંને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. સાથે લઈશું બેથી ત્રણ લસણની કળીઓ. સાથે લઈશું એક નાનો આદુનો ટુકડો, જેને આ રીતે ચાર ભાગમાં કટ કરીને પછી જ એડ કરીશું. સાથે લઈશું એક ડાળી મીઠા લીમડાના પાન. આનાથી ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો મીઠો લીમડો જરૂરથી એડ કરવો. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુઓને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે ચોપ થઈ ગઈ છે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું ત્રણ જેટલા બાફેલા બટાકા, જેને મેં પહેલેથી બાફીને મેશ કરી લીધા છે. સાથે જ એડ કરીશું ચોપ કરેલી બધી જ વસ્તુઓ. તો આ ચોપ કરેલી વસ્તુઓમાં આપણે ડુંગળી અને લસણ જે એડ કર્યું છે, તો હું તમને કહી દઉં છું કે જો તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું એક ચમચી આખું જીરું. સાથે જ એડ કરીશું એક ચમચી ખાંડ. તો ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું થોડું તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. અને જો તમારી પાસે લીંબુ ન હોય ને તો તમે આમચૂર્ણ પાવડર પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધી જ વસ્તુઓને હાથથી બરાબર મિક્સ કરી લઈશું. તો આ નાસ્તો ઉપરથી તો ટેસ્ટી લાગવાનો જ છે, સાથે સાથે અંદરનું સ્ટફિંગ પણ ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું લાગવાનું છે. તો આ જુઓ, સ્ટફિંગ એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે હાથમાં થોડું તેલ આ રીતે લગાવી લઈશું અને થોડું થોડું સ્ટફિંગ લઈ સ્ટફિંગને આ રીતે રાઉન્ડ શેપ અથવા તો સિલિન્ડર શેપમાં બનાવી લઈશું. તો આ જુઓ, મેં બધો જ નાસ્તો સિલિન્ડર શેપમાં બનાવી લીધો છે. તો આ જુઓ, પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે થોડો થોડો લોટ લઈ એક લુવું બનાવી લઈશું અને જેમ આપણે વડા ટીપીએ છીએ બસ તે જ રીતે ટીપીને પાતળી લેયર્સમાં આ નાસ્તો બનાવી લઈશું. તો જુઓ, મેં કહ્યું હતું ને કે આમાં આપણે ચણાનો લોટ કેમ એડ કર્યો છે. તો જુઓ, આ રીતે જ્યારે પણ તમે પાતળી લેયર્સમાં નાસ્તો બનાવશો ને ત્યારે આ નાસ્તો બિલકુલ ફાટશે કે તૂટશે નહીં.
તો તમારે આ નાસ્તો પાતળી લેયર્સમાં જ બનાવવાનો છે, નહીં તો શું થશે કે આ નાસ્તો ઉપરથી ક્રિસ્પી એટલે કે ગોલ્ડન બ્રાઉન તો થઈ જશે, પણ અંદરથી થોડો કાચો રહેશે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો વણવાની કોઈ પણ ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. હવે આ નાસ્તાને ઉપરથી થોડા તલ આ રીતે લગાવી લઈશું. આનાથી શું થશે કે આ નાસ્તો ખાવાની સાથે સાથે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ જુઓ, મેં બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તો ચાલો હવે આ નાસ્તાને ફટાફટ તળી લઈએ. હવે મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થાય ને ત્યાં સુધી તમારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. તો આ જુઓ, તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી લેવાની છે. તો આ નાસ્તાને એક એક કરી તેલમાં મૂકતા જઈશું અને તળી લઈશું. તો આ નાસ્તો તમારે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી નાસ્તાને તળી લેવાનો છે. તો આ નાસ્તો અંદર સુધી ખૂબ જ સરસ રીતે ચડી જશે. અને જો તમે જાડી લેયર્સમાં આ નાસ્તો બનાવ્યો હશે ને તો અંદરથી થોડો કાચો રહેશે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, નાસ્તો ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે અને કલર પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આ નાસ્તાને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે. સવારની ચા હોય કે પછી સાંજની ચા હોય, અને ચા સાથે આવો ગરમા ગરમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો મળી જાય ને તો ખાવાની તો મજા જ ડબલ થઈ જાય. અને આ નાસ્તો તમે ચા સાથે અથવા તો કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.